નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજનો આપણો વિડીયો બહુ શોર્ટ વિડીયો છે, જેમાં ફક્ત આપણે ભારતની પ્રથમ મહિલાઓ જે જુદા જુદા ફિલ્ડમાં, જુદા જુદા ક્ષેત્રમાં ભારતની જે પ્રથમ મહિલાઓ થઈ ગઈ છે એના વિશે આપણે વિડીયો બનાવ્યો છે. વિડીયો બહુ લાંબો નથી, ટૂંકો જ છે, પરંતુ પરીક્ષામાં મોસ્ટલી પ્રથમ અને લાસ્ટ આ બે વસ્તુ વધારે પૂછાતું હોય છે, તો આપણે ભારતની પ્રથમ મહિલાઓ વિશે થોડું જાણી લઈએ આજે. અને હા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો હવે શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યું આપણી ભારતની પ્રથમ મહિલાઓ વિશેની માહિતી. તો ભારતની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ, ભારતની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ? તો શ્રીમતી પ્રતિભા દેવીસિંહ પાટીલ. પછી ભારતની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી, તો ભારતની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી શ્રીમતી indira gandhi. ભારતની પ્રથમ મહિલા લોકસભા અધ્યક્ષ, તો લોકસભાના અધ્યક્ષના પદ ઉપર પ્રથમ મહિલા કોણ? શ્રીમતી મીરા કુમાર. ભારતની પ્રથમ મહિલા સાંસદ, ભારતની પ્રથમ મહિલા સાંસદ રાઘાબાઈ સુબ્બારાયન. ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલ, તો પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતું? sarojini nayadu, Uttar Pradesh. ભારતની પ્રથમ મહિલા શાસિકા, પ્રથમ મહિલા શાસિકા ભારતની રઝિયા સુલતાન. ભારતની પ્રથમ મહિલા મુખ્યમંત્રી, તો ભારતની પ્રથમ મહિલા મુખ્યમંત્રી સુચેતા કૃપલાણી, એ પણ ઉત્તર પ્રદેશ. પછી ભારતની પ્રથમ મહિલા કેન્દ્રીય મંત્રી, પ્રથમ મહિલા કેન્દ્રીય મંત્રી કોણ બન્યું હતું? તો રાજકુમારી અમૃતા કૌર. પ્રથમ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ, કોંગ્રેસ પાર્ટીના પ્રથમ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ શ્રીમતી એની બેસન્ટ હતા. પછી સુપ્રીમ કોર્ટની પ્રથમ મહિલા ન્યાયાધીશ, સુપ્રીમ કોર્ટમાં મહિલા ન્યાયાધીશ, પ્રથમ મહિલા ન્યાયાધીશ ફાતિમા બીબી, તો ફાતિમા બીબી હતા. પછી અશોક ચક્ર પામવાવાળી પ્રથમ મહિલા કોણ હતી? અશોક ચક્ર પામવાવાળી પ્રથમ મહિલા નીરજા ભનોટ. સંયુક્ત રાષ્ટ્ર સંઘની પ્રથમ મહિલા ભારતીય રાજદૂત વિજયાલક્ષ્મી પંડિત. નોબલ પુરસ્કાર વિજેતા પ્રથમ ભારતીય મહિલા મધર ટેરેસા. એવરેસ્ટ શિખર પર સૌ પ્રથમ પહોંચવાવાળી મહિલા બચેન્દ્રી પાલ. મિસ વર્લ્ડ બનવાવાળી પ્રથમ ભારતીય મહિલા કુમારી રીતા ફારિયા. મિસ યુનિવર્સ બનાવવાવાળી પ્રથમ ભારતીય મહિલા સુસ્મિતા સેન. ભારત રત્નથી સન્માનિત પ્રથમ ભારતીય મહિલા શ્રીમતી indira gandhi. જ્ઞાનપીઠ પુરસ્કાર પામવાવાળી પ્રથમ ભારતીય મહિલા આશાપૂર્ણ દેવી. અર્જુન પુરસ્કાર પામવાવાળી પ્રથમ મહિલા લેમ્સડેન. ઓલિમ્પિકમાં સૌપ્રથમ મેડલ મેળવનારી પ્રથમ ભારતીય મહિલા કર્ણમ મલ્લેશ્વરી, બ્રોન્ઝ મેડલ. અંતરિક્ષમાં જવાવાળી પ્રથમ ભારતીય મહિલા કલ્પના ચાવલા. અને લાસ્ટ, ઓસ્કાર પુરસ્કાર વિજેતા પ્રથમ ભારતીય મહિલા ભાનુ અથૈયા. તો મિત્રો, આ હતો આપણો આજનો આ શોર્ટ વીડિયો, જે તમને થોડી માહિતી આપવી. આપણી ચેનલ ઉપર રોજ વીડિયો અપલોડ થાય છે એજ્યુકેશન માટેનો. જો તમે ગુજરાત ગવર્મેન્ટની વર્ગ ત્રણની તૈયારીઓ કરતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો. હવે નવા વીડિયો સાથે કાલે મળીશું. જય હિન્દ, જય ભારત.